અરે પણ તો નાખજો. તો કેમ છો મિત્રો, મજામાં ને? ફરી પાછો મસ્ત મજાનો વ્લોગ લઈને આવી ગયો. તો આજે છે આપણે ડેઈલી વ્લોગનો દિવસ બીજો. તો અત્યારમાં વાગી ગયા છે 7:30 અને બેઠો હોઉં અને હમણાં નાસ્તો થઈ જાય તો નાસ્તો કરી લઈ. અને અમારે જવાનું છે 9 વાગે પરીક્ષા દેવા. તો 9 વાગે પછી ડાયરેક્ટ હું 1 વાગે આવીશ, એટલે તારે આપણે 1 વાગે મળવી. અને આજ તો ક્યાંક અલગ અલગ વસ્તુ બધી થાય, કેમ કે હવે તો છેલ્લું પેપર એટલે રજા પડી જાય. પછી કે આગળ શું થાય એ જોઈએ. તો મિત્રો, બપોરના 1:30 વાગી ગયા અને આપણે પેપર દઈને વહી આવ્યા જોઈએ. હવે આપણે વેકેશન પડી ગયું, એટલે કે 15 દિવસનું વેકેશન છે. 1:30 વાગી રહ્યા છે. તો ફાઇનલી મિત્રો, અમારે 5-6 વાગી ગયા અને અમે ચોપાટી આવી ગયા કેબી હારે. અરે પણ તો અમે ચોપાટી આવી ગયા, ગમે એમ કરીને દી તો કાઢો ને અમારે. એટલે અમારે એક વસ્તુ ટેસ્ટિંગ કરવાની છે. ત્યાં કેબી લઈને આવ્યો હે વસ્તુ. તો આપણે પહેલાં એનું ટેસ્ટિંગ કરશું અને પછી એને આપણે શૂટ એક કરવાનું હોય. પહેલાં એ શૂટ પતાવી નાખીને પછી એક એ વસ્તુનું ટેસ્ટિંગ કરવાનું હોય. આગળ જોતા જાવ એટલે ખબર પડી જાય. મિત્રો, અત્યારમાં કેબી ભાઈ આપણા શૂટિંગમાં છે. હા હા. મિત્રો, જો શાંતિથી આપણે એને ચોપાટીમાં બેઠા અહીંયા બધા સ્કેટિંગ રમે, હકાવે, સોરી સ્કેટિંગ હકાવે. ને આપણે જે વસ્તુ આપણે કેબી લાવ્યો હતો ને એ આપણે જોવાની હતી. તો હાલો આપણે ભાઈ બતાવી દે ને. ઓહો ઓહો, હું હે?
DJI નું ડ્રોન છે. આપણે સેકન્ડ હેન્ડ લીધું છે.
સેકન્ડ હેન્ડ કેટલા ને આવ્યું હતું?
40,000.
40,000. ખોલો, હાલો અનબોક્સિંગ કરો. જો ભાઈ, આપણે આજે ડ્રોન જોવાનો અવસર પ્રાપ્ત થયો છે. આપણે કેબીભાઈ સુખનો સૂરજ ઉગાડી દીધો છે. શું કેવું કે કેબીભાઈ? જોઈ લ્યો ભાઈ, આ બધી એની એસેસરીઝ છે, આ એનું રિમોટ છે, આ ડ્રોન છે. કાઈટ કાઈટ જોઈ.
જો મિત્રો, આમાં કેટલા બે કેમેરા છે, કેટલા છે? બે, એક અહીંયા કેમેરો છે અને એક અહીંયા નીચે વચમાં કેમેરો છે. બે કેમેરા છે. પછી આ કંટ્રોલર છે, રિમોટ, અને આ બધી એની એસેસરીઝ છે, જોઈ શકો છો. તો જો ભાઈ, મસ્તનો માહોલ માણીએ છીએ. આવો તમે સુરત કંઈક આવો બધા તો ચોપાટીએ જરૂર અવશ્ય તમે બધા આવજો, કેમ કે અહીંયા નાના છોકરાઓને રમવા જેવી ઘણી વસ્તુ છે અને આ બધા સ્કેટિંગ હકાવે છે. આ બાજુ બગીચો છે અને ઘણા અહીંયા તો ગાર્ડન ઘણા બધા છે. તો અમે જો અહીંયા બધા વેકેશન પડ્યું, નવરા હતા તો આવ્યા. અને હવે તો હજી ઘણા બધા વ્લોગ આવવાના છે. અમે હજી બહાર બીજે એક મસ્તની જગ્યાએ જવાનું નક્કી કર્યું, તો ત્યાંનો વ્લોગ આવશે, પછી ચેલેન્જ આવશે, Q&A video નાખવાનું છે, પછી અલગ અલગ વિડીયો આવવાના છે. તો મિત્રો, અમે ચોપાટીએથી આવી ગયા અને સાંજ પડી ગઈ છે, કેમ કે બીઆરટીએસમાં અમે આવ્યા હતા ને, કેમ કે કેબીની ગાડીમાં બેટરીનો થોડોક વાંધો હતો, તો અમે બીઆરટીએસમાં ગયા હતા. તો અમે બીઆરટીએસમાં આવ્યા ને તો બીઆરટીએસ અમે અડધી કલાકને ખોટી ગયા ને ત્યારે બીઆરટીએસ મળી, એટલે અમે સાંજ પડી ગઈ છે, દી આથમી ગયો. અને હવે અમે કેબિન ઘરે હું આવી ગયો. અમે વિચાર્યું કે હવે મેગીનો પ્રોગ્રામ કર્યો. તો જો આપણે કેબી ભાઈ બનાવે, કેબી મેગીના માસ્ટર છે એમ. જો હા, ને તારા આમ જો નાખે હો ભાઈ. કેમ કેબી હાઈલા રાખે?
પીળી પીળી કોથળીની ધોળી ધોળી મેગી.
હે?
પીળી પીળી કોથળીની ધોળી ધોળી મેગી.
હા, ઓલા જેવું કર્યું દ્વારકા.
તીખું તીખું હોય.
એ હજી આ તું મસાલો નાખે ને ત્યારે ઓલું થાય. તો આને જો મિત્રો, મેગી અમે એન્જોય કરી. મેગી બને ત્યારે આપણે કન્ટિન્યુ કરી. તો મિત્રો, આપણે એક ભાઈબંધ આપણે રુદ્ર કરીને છે, એ આવી નહોતા ગયો, તમે ઘણા વ્લોગમાં જોયો હશે. તો આપણે એને વિડીયો કોલ કરી ને જોઈએ આપણે. જો ભાઈ, કેબી ભાઈ વિડીયો કોલ કરે મેગી બનાવતા બનાવતા. જો ભાઈ, ઉપાડો કર, આમ બતાવ, કેમેરો જ બતાવ્યો ને. હાય હાય હાય, કેમ હો ભાઈ?
અરે ભાઈ ભાઈ ભાઈ.
હા હા, એમ એ હાલ બતાય બતાય તેને.
અરે અરે, અહીંયા હલો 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 હલો.
બોલો બોલો.
અમારે ચિપ્સ બને છે, ચિપ્સ. હા.
ઈ ચીપ્સ તમે ખાવ ને આ અમે આમાં ખાઈ ને એમાં લાંબો.
ચિપ્સ ભાઈ, રુદ્રાણીના ચિપ્સ બને છે. હાલો, તો ઈ અમે મેગી બનાવી ને ઈ અમને ચિપ્સ બતાવે છે કે અમને ચિપ્સ બને છે. જો.
બતાવતો નથી, બને છે.
હા, ઈ બને એટલે કે આપણે મેગી બનાવી બતાવી એને. કેબીના ઘરે, ઈ કેબીના ઘરે.
એ
તો આવું આવું હે મિત્રો. તો હવે હમણાં મેગી બનવા આવી છે. તો જોઈ લો મિત્રો, આપણી મેગી બની ગઈ છે. અને આ છે આપણું ચીઝ. હમણાં આપણે માથે ચીઝ નાખશું. તો હવે આપણે મેગી એન્જોય કરી લઈએ. અને હાલો હવે મેગી ખાઈ લઈએ. તમને મન થઈ ગયું હશે તો ખાઈ લેજો મેગી. તો નાખજો. હા, વાહ ભાઈ વાહ, ચીઝથી લબાલબ હો યાર. હજી આમાં મેગી છે. હા હા, મોજ કરી દી યાર. આવી મેગી હોય ને ખાવાની મજા જ આવ્યા રાખે યાર. અને એ ભાઈબંધ હારે, ભાઈબંધ મિત્રો હારે ખાવાની હોય એટલે મજા જ આવ્યા રાખે. હાલો હાલો, આપણે રહેવાતું નથી, પહેલાં મેગી ખાઈ લઈએ પછી એન્જોય કરીએ.
તો ચાલો મિત્રો, હવે મેગી ખાઈ લીધી અને હવે અમે બેઠા છીએ. અને આજનો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.